મારે તો ખેતરમાં તોમ પડ્યું તો એ તો છોકરા તો તોમ ચલાવવા આવતા જ નહીં, તો ખેતરમાં જાતે તોમ કરવું પડે જાતે. તો ભાઈ છોકરા તો પોના પડે, તો ભાઈ અમે કેટલું તોમ કરે.
શું લાલભાઈ, જૂના જૂના વિડીયો બનાવો યાર, તમે કોક નવું બનાવો કે યાર?
આ ટ્રેન્ડિંગમાં ટાટા સિયારા જલ્દી ચાલુ કરો, તમે ચાલુ કરો ખાલી હાલ.
શું
ટાટા શિયાળા ઝુમ ઝુમ. અરે શેઠું જા કે લે, ખબર પડતી નહીં લે. કના કના રે પછી ટ્રેન્ડિંગમાં તોથી હું આવું લે.
અલ્યા અલ્યા એવી રીતે વિડીયો બનાવો યાર, દૂરથી બધું નજીક આવે એટલે તમને ખબર ના પડે યાર તમને.
રોજ વિડીયો બનાવું પણ તને તો બનાવતા જ નહીં આવડતું. હા એવું નહીં લે ગબાજી, તમે રે વિડીયો રિયલમાં વગી નહીં બનાવતા.
ભલે આ વાથી છે પેલા આટલે બનાવ, આટલે બનાવ, ચાલશે, આટલે બનાવ, આટલે જતો રહો.
બાકી હું હાલ ગામમાં ફરું ને, અરે છોકરા ફોટા પડાવવા આવીને હાલ તારા લીધે આજ મારું માર્કેટ ડાઉન થઈ ગયું.
ટાઈમ પાસ કરો, અમે ફેમસ થવાના નહીં તમે યાર.
સમય આવે ને તો બધા વાયરલ થઈ જાય. તમે ખાલી મહેનત ચાલુ રાખવી પડે આપણે.
મહેનત કેટલી મહેનત કરો તમે દાડા.
ચાલુ કરી નથી તારે.
હાલો ચાલુ કરો, આવો રા.
ટાટા શિયાળા ઝુમ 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 ઝુમ. અરે તું તો તું તો કોઈ કોમનો જ નહીં.
લાલભાઈ યાર કોઈક નવું બનાવો કે વિડીયોમાં?
હા વિડીયો તો કમબેક થઈ ગયું, પણ હવે જસુભાન લઈ લઈએ અંદર.
હા જશો દારૂડિયો દારૂડિયો વિડીયો બનાવશો વાયરલ થઈ જાવ.
જસુભાન લઈ લઈએ. હા એમાં શું લાગે, એ દારૂ પીતો હોય ને પડ્યો હોય ને એને આપણે ઊભો કરો, નવરાવો ને તૈયાર કરો ને, એ એટલા ગરીબ ના કરો ને, એ રીતે જસલાને લઈ લઈએ. અમે જસલું માટી જ ખાય, માટી ખાય ને છોકરું બાપડું ભણવા જાય તો એ ચોપડીઓ નહીં લઈ આવતો.
એટલે આખે યાર ઇજ્જત ના કરાવે. સાચી વાત. હેડો તને. હા યાર છે, હેડો તો બોલાય જસલામ બોલાય.
કાકા મોડું થઈ ગયું આ તો સાધને નહીં મળતો.
મોડું થઈ ગયું.
હોવે તાણ
વાંધો નહીં લે, હું ઘેર તને પોકાડી દેવ.
હેડતા જાઓ.
હું પોકાડી દેવ તને કીધું ને.
આ તમે બેઠા હો એટલે તો આવું થયું તાણ.
હેટ! ખબર નહીં પડતી નાના મોટે બોલી
કાકા આગોટો ચમ કરો?
તો હું બોલી ખબર નહીં પડતી તને?
તો હોમું તો બોલો કાકા, પેલા કોક ભય આવી
કાકો લે ભાઈ ના થોય.
જેવો હોય બોલાવો હોય બોલાવો, મદદ માંગો એમ.
એ કાકા, એ કાકા ઓય આવો કે.
જીઓ હાલે રાતના ટોટા પાડા લ્યા.
આવજો.
કાકો પીધી લઈ
હા એટલે એટલે વગી વાત કરજો કાકા.
હા
અમાર ઘેર જવા મોડું થઈ ગયું હોય, સાધન ચો મળશે?
સાધન સાધન રોડ ઉપર મળશી હોય થોડી મળશી
રોડ ઉપર જ મળી યાર, મને ખબર હે કાકા.
એટલે અમને ખબર પણ હોય તો અમે કઈ ના બેઠા હોય કે સાધન જ નહીં હેડતું.
એવું.
ઉવ્વ.
આ બાજુ જતા રહો, મળતી મળી જાય.
ઈથી ઈથી તો આમ આયા.
ઈથી તો આમ આયા હતા.
તો ભાઈ આ ગામમાં શું લેવા આવ્યો? હાઈવે પર વાહન મળશી હોય થોડી ને મળશી
પણ સીધા
હવે હાઈવે
વાહન.
ઉભા રહી વાત કરો કે કાકા.
ઉપર નતું મળતું એટલે તો વાય આયા હો.
તો તો હું થોડી ને વાહન ધર્મ રાખું તે તમને આલું.
તમારે કોઈ ઓળખાણ હોય તો કોકી મિલવા આવે એવું આમ.
મને એવું કેમ લાગે કાકો રે ઘરનો વાહન સમજી,
એ કાકો જ વાહન લાગી મને.
મને એવું જ લાગે. કાકા વાહન એટલે સાધન, સાધન ગાડી આવે ને ગાડી એની.
હા ગાડી આપડે પેલી ચલાવવાની આવે ને ભૂમ ભૂમ
હા એ જ, હા એ જ. તમે સીધા ઉભા રહો ને પડશો.
એજી.
તમારે કોઈ ઓળખાણ હોય તો કોકી મિલવા આવે અમને ઘેર.
હા એ જ.
પણ મારે તો પૈસા જ ને હું લાવ્યો જ ને એવી ગાડી.
પૈસા નહીં
મને એવું લાગે કાકો બેરા હી
બેરા તો નહીં લાગતા.
લાગી.
તમારે કોઈ ઓળખાણ હોય મિલવા આવે એવું
મેં મેં તો ઓળખાણ રાખી જ નહીં.
તો પીવો હોય તમ તારે ઓળખાણ ના હોય તો.
યો યો તો અડધા વાળો સદ્ધર બેઠો હતી એટલે.
બક બક મત કરી વાદી પીને આય.
તમારે જાવું છો એજેડ.
કાકા ઘેર જવાનું હોય ને મોડું થઈ ગયું હોય, કોઈક સાધન તો કરી આલો.
એક તો માણસો ભોલા લાદી, પણ હવે લાલભાઈ વાત કરું તો હેલો, મારા હાથે અમારા ગમે લાલભાઈ છે.
છે લાલપા.
એ અમારે દેશમાં ભય છે, એટલે અહીંયા નાખે તમને જો સાધનો તો તમને ઝેર પહોંચડાવો. હેડો માં હાથે.
કાકા કી પણ મેં હવે અમો લોચા લાગી, મને લાગતું નહીં કે આ જવા દી.
ચમ હું નહીં બેઠો? હેડો.
તાઈ બેઠા હોય એટલે જ લોચા હી તાણ.
હટ!
શું હેટ હેટ કરો આખો દાડી?
ના પાડું, ખબર નહીં પડતી? હું બોલી કઈ નો એ
તો બોલો પણ તારી વાત તો અભજતા નહીં આખી, એટલે ભાઈ મને રીચડે.
એ તાતા, એ ભાઈ, તેમ હાથો તા ચલો રાતના આવા
તો બેઠા બેઠા એટલે
એને થોડો ખાધું નહીં કે વધારે.
આર્યું નો હોમાં નોના મોઢે બોલ.
મેમરી મેમરી દાવ ને
હોવે હોવે,
શું હોવા બોલ્યા?
શું હતા
સાચી વાત.
તેમ તે હેડો હવે તમને લઈ જાઉં.
લેવડો
હેડ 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 બુધા
કાકો તો પડીના વાતમાં તો આપણે લઈને પડી.
કાકન તારા હાથે ના પાડું કે આટલા મોડે ચોય નહીં જાવું, તો કે ના જાવું હોય જાવું હોય, અને જોવા તો ઊભું રહ્યા ફોટા પડા, ખબર નહીં પડતી.
ફોટા તો પડા જ પડે, ફેમસ ના થાવ જોઈએ. વાત કરો,
એ ભાઈ, એક વાત તો હું મારા ધમનો મોટો દારૂડિયો હું અને મોટો લૂંટારો હું, એટલે હું તમે તમારા હાથે ડરતા ને ધમનો મોટો લૂંટારો હું જ છું.
અમે ડરતા જ નહીં. હવાવાળા અમારથી ડરી પણ અમે ના ડરો.
અમે ડરતા જ નહીં તો ભાઈ અમે શું કા ડરો?
તમ તો તમ તો હું મારા ધમનો મોટો લૂંટારો હું.
ના ના
હા તે લોટારા હોય તો શું થઈ ગયું? અમો કઈ ફરક આવે જ નહીં પડતી અમો તો.
તો ભાઈ તમે સીધા હેડજો, પેલા સીધા હેડો.
ના, એટલે એટલે મારા સિવાય તું લૂંટવા આવે તો મારું નામ લઈ લેજો, તો એ અડે નહીં તમને.
પણ અમે એને લૂંટી તો એવા આવો ખબર હે?
गाइस हम जा रहे हैं जसुबा के पास। जसुबा गए हैं।
અરે આ તો જસુભા જેવા જી લે.
આયરા જસુબા દેખાય છે તમને? જસુબા જસુબા, અલે તો જો લે ઉભા રહો યાર.
શું હે
ये हमारा जसुबा है। બે ठेली मार के બે ठेली मारता है पर कोई काम का नहीं है।
वो ક્યાં હે?
अरे दो कौन है रे?
આ આ બધો શું ધાતન મેળવે લે રાતનો?
ये दो कौन है? ये ये कौन है?
કોણી કાકા કોણી
वो उसको मुंडू क्या आतिफा बोलते हैं उसको।
હા, અમે ત્યાં તો નતો અમારા જમનો લાલભાઈ આ હીર્યું જા.
આ ભાઈ આ લાલભા તો યાર, લાલભા બે
અમે યુટ્યુબરો.
યુટ્યુબર
માણસો કોક નવાય પણ ખબર નહીં કોણ. Okay bye.
એ
શું કરી?
શું વાત હતી?
લાલબા, શું આ બધો ધતન મોડ્યો રાતનો?
શું વાત હતી ખાલી? કોઈ મેટર છે?
કાકા કોણી? અરે
મેં તો નહીં થઈ. આ ભાઈ શું ખબર, રાતનું મોડું થઈ ગયું, અંતર છે તું તે તમારી રિક્ષા હાથે લઈને મિલતા આવજો.
હા, અરે વર્દી મળી લે કે ભાઈ, આપણે એમ એમ કરતા હતા, વર્દી મળી આજ.
હા મળી
તો લાલભા કહેતા રિક્ષા વાળા. અરે
હા હા, આ જા લાલ પાદરી વાળા જ લાલો.
તમે બસ સીધા ઉભા રહો
શું યાર ગમ જાનું ખાલી કહેજો ખાલી. ગોમ
કાકા અલીગઢ જવાનું, અલીગઢ.
હે અલીગઢ.
ઉવ્વ ઉવ્વ.
અલે અલીગઢ આપણા બાજુમાં આવ્યું, પણ પણ ભાડું છે ને એ બી લેજો.
વર્દી મળી અમે બાજુમાં જ.
લે ચા, આ બહારના માણસો ઓન ના ખાવું પડે,
ના ના, આપણો
કાકા
આપણે કમોના
એ
અલીગઢ જવાનું ભાડું ખબર હે પચાસ રૂપિયા ખાલી, પચાસ રૂપિયા.
નહીં લે. હા, રાતના પચાસ ના હોય, પાંચસો રૂપિયા.
હા
રાતે ના હોય.
કાકા.
પાંચસો પાંચસો નહીં, સો રૂપિયા આલશો. આ બોલાવો
તા ભાઈ જતો રે, જા જતો રે ભાઈ, નકળો જતો નકળો હેડો, નહીં આવે તારી.
સ્પેશિયલ સ્પેશિયલ ના જતા રહો, જતા રહો લે.
તમે શું હાલ દે જો લે પાંચસો, બીજું અમાર જમો રિક્ષા એટલે નહીં, તમે આખી રાતો છોડશો.
આ રાતના કાકા તમને જો સાધન નહીં મળે, રાતના બધા ડરી. આ વાઘો વાઘ લે.
પાંચસો ને પાંચસો ને એવું તો હો ઓછા તો ચારસો જ લેજો લાલભા, મારી શરમ રાખી.
ચલો ચારસો લઈ લઈએ તો હેડો તાર તમે.
કાકા, ચારસો ના ત્રણસો રૂપિયા લો.
પણ અમને પોહાય ના ને.
એ તો પોહા લઈ લો કે ત્રણસો ના
કાકા બે જણા દોઢસો દોઢસો લઈ લો.
લાલભા
હા,
ત્રણસો રૂપિયા થઈ.
તમે ઉભા રહો, મેં વાત કરું.
ભાઈ ભાઈ તમે શેટા ઉભા રહો ભાઈ, તું એ શેટો રે.
બેટા રોકો લે. શું ખાલી
એ ભાઈ
કોકા
આઈ ગયું લે, આઈ ગયું ભાઈ,
છેટા તો હોય યાર, કેટલા છેટા તો હોય.
બંધા લે.
ભૂલી ગયું.
ચારસો રૂપિયા કીધા રે, અહીંયા ત્રણસો કીધા.
આપણો અમે સો રૂપિયા રાતે લઈએ, સો રૂપિયા રાતે લઈએ.
આમ તો પચાસ રૂપિયાનો ગેસ બળતો નહીં, દસ રૂપિયાનો બોલે, દસ રૂપિયાનો
તો તો આખું બે રાઉન્ડ મરાવજો, પણ ખબર ના પડે એવી રીતે ત્રણસો રૂપિયા લઈ લેજો.
લઈ લો. હા અરે ત્રણસો લે, અમને દયા આવી, તમને જોઈને દયા આવી એટલે ત્રણસો રાખો કે બાકી હું છું નીકળતો નહીં.
ચારસો આલ્યા.
લાલબા ચારસો રૂપિયા મળ્યા, લઈ લો, લે લઈ લો.
ફાયદો થયો કે ના થયો?
ફાયદો ફાયદો ફાયદો.
આમ
અમે તો ત્રણસો ત્રણસો પણ ચારસો ફાયદો.
બસ, પણ તમને નહીં લઈ જાઉં લે, હું એકલો જ આવ્યો.
એવું ના બોલો યાર.
મારી રિક્ષા તો તમારે છે પૈસા મળી.
હા તો લો તમારો મોબાઈલ લેજો, અમારે નહીં આવું,
સવારમાં ચા પીવા આવજે લે, ભેગો થવા આવજે. આપણે
નહીં આવું.
અને તાતા એક વાત કહું, તમે બીજી રિક્ષા કરી આલો.
ચમ ચારસો આલ્યા હોય
ના ના હવે મળી ગયું મળી ગયું, અમે જતા રહીએ.
પણ ના તો હું આય જાય સાલે એ
કમાવ આવું મત કર લે, નેટ કમાવા મળ્યું બે દાડથી કોઈ ખાધું નહીં.
તે મને ધરતું ચમ માર્યું. હા તાતા એક વાત તો એકસો એસી રૂપિયા ભાડું હો.
સો રૂપિયા તને હાલ દો, સો રૂપિયા તને હાલ દો, બસ બોલતા નહીં.
પેલા લાઈ બોલાય
હો કા હો કા મેલો હો કા બોલતા. હેડો કાકા, હેડો મેલો આવું.
આને બોલો
લેડો
શું કીધું શું કીધું
બસો રૂપિયા લેજો. એમ કહેતા હતા કે બધા માણસો સારા દેશ હોય તે હું રિક્ષા મસ્ત વ્યવસ્થાથી લઈ જાય.
ગીતો વગાડું લે મારી રિક્ષામાં. હેડો તો હું મેલવા આવું તને.
લેડો હા લેડો.
હેડો.
હેડો કદા
અલે ગબાજી હેડો લે, હું તો મજાક કરું લે.
ના માં નહીં આવું, જો તમે
અલે મજાક કરું.
એ ડબ્બા ડબ્બા ભાઈ, ડબ્બાજી ભાઈ, મને ઉભા રહો, તેમાં હાથ કરો છે.
બોલો જશુભા બોલો.
હું તો યો નાખે જો મેં તમારે હાથે આવું.
ચમ યાર તમે આવતા રહ્યા પણ ચમ
હું આવતો રહ્યો. હમ હું આવતો મારશું યો મન ના મળ્યો.
એવું એમ તો પેલા બે અલગ અલગ જણા માણસો બે જણા લાલભાઈ એકલા જાય તો કોઈ કરી નાખી કે
ચમ તેમ એટલા તો હું આવ્યો, બે જણા હતો ને જ્યારથી મને મળ્યા હતા હજી જે મોટા ફાડે બોલતા હતા ને એવું રાતે હજુ નહીં ચોર લાગતા હતા જ મને. એટલે મેં ચમ આવતો એટલે તેમ તો તમને બોલાવ તમે જાતા, હું ઈયન પાસેથી જઈ ના જઈ કહું કે તમે હેડો બોલાવા
તમે યાર આવી રીતે આવી જાઓ યાર, એવી રીતે મેકી જ ના આવે, આમ તો જવું પડશે આપણે.
ને. એટલે આપણે હાર નહીં જા ઈયન હેડવા દો. આપણે ચેડી ચેડી ધોતા બે લઈએ મસ્ત હારા પાડીને. જો ચોર હોય તો તો બૈડા લાલ ચોર કરી દઈએ, ખબર પડી?
એવું કરું? અરે એવું કરવું હેડો તો કહો તો નહીં.
જેટલા રિક્ષા
આપણે પેલા રિક્ષા પડી કો વધારે ચેટું નહીં કાકા, થોડું તો
તમે કેટલું હેડાયું
પણ અડધો અલી તો આવી જ ગયું.
થોડું તો હેડું પડે.
તો ભાઈ
અરે કરતે જોઈએ જોઈએ. અલે શું હલે પણ લે નસ દુખાય લે,
અરે શું થયું અને લે
કાકા ફટોફટ ફોન ફેંકજો.
અલે નસ દુખાય.
કાકા ફટોફટ ફોન લેજો.
ઈ ફોન ફોન.
અલે માર ફોન મત દે.
લઈ લેજો. અરે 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 કાકા નાખો નાખો નાખો.
લાલબા લાલબા ઉઠ્યું
અલે તે રાતના ચો આવી વર્દી હલાવો. અલે
ચમ?
ચમ શું થયું?
આ તો મારા ગલમ જે નસ આવે ને એ દબાઈ થી કોક થાય હારું.
હા
હા
ઉભા રહો, હું સીધી તરફ હું ડોક્ટર થઈ જઈ સીધી ઉભા થઈ જાઓ.
હેડો હેડો હેડો
એટલે આ તો દારૂ પીવીને ડોક્ટર બનવા જોઈએ યાર.
લાલબા બોલો. હા
આ પેલા
દારૂ પીવીને ડોક્ટર બની
મેં કરી દે છે નહીં ભણવા જતા હું.
ભણ્યા જ નહીં ના રહ્યા. હું રહ્યો ને ઓનથી એક મહિનો જ મોટો.
નસ મટી ના મટી, નસ મટી ના મટી,
હમ નસમાં અંજી દુખાય ગબાજી, આપણે દવાખાનું બતાવી દેજો.
હેડો.
આવા મટી ગઈ કે.
અરે તમે ગળું કાપાઈ દો.